શનિવારે કરો આ વાસ્તુશાસ્ત્રના ૩૦ ઉપાયો, ઘરમાં થશે પૈસાનો વરસાદ. માન્યતા અનુસાર શાસ્ત્રોમાં શનિવારનો દિવસ ન્યાયના દેવતા શનિદેવ સાથે સંબંધિત માનવામાં આવે છે. જ્યારે શનિદેવ ગુસ્સે અથવા નાખુશ હોય છે, ત્યારે તે રાજાને ગરીબમાં ફેરવી શકે છે, પરંતુ જ્યારે તે ખુશ હોય છે, ત્યારે તે આશીર્વાદ આપે છે. શનિદેવને પ્રસન્ન કરવા અને આર્થિક પરેશાનીઓને ઓછી કરવાના કેટલાક ઉપાયો છે. નંબર 1, શનિદેવને પીપળાની માળા અર્પણ કરો. કોર્ટના કેસના નિરાકરણ માટે 11 પીપળના પાંદડાની માળા બનાવીને મંદિરમાં શનિદેવને અર્પણ કરો અને ઓમ શ્રી હરિ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. નંબર 2, પીપળાના ઝાડની 7 વાર પરિક્રમા કરો. બિઝનેસ, નોકરીમાં પ્રગતિ વધારવા માટે પીપળના ઝાડની 7 વાર પરિક્રમા કરો. કાચા કપાસનો દોરો બાંધો અને શનિદેવનું ધ્યાન કરો. નંબર 3, આ મંત્રનો જાપ કરો. નોકરી મેળવવા અને આવક વધારવા માટે શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે વહેતા પાણીમાં કાળો કોલસો પ્રવાહિત કરો. નંબર 4, પીપળના ઝાડને જળ અર્પિત કરો. સુખ સમૃદ્ધિ માટે પુષ્પ નક્ષત્રમાં પીપળાના વૃક્ષને મીઠું જળ અર્પિત કરો અને ઓમ એહરી શ્રી શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. નંબર 5, કાગડાને રોટલી ખવડાવો. શનિદેવને પ્રસન્ન કરવા અને જીવનની સમસ્યાઓ દૂર કરવા માટે કાગડાને રોટલી ખવડાવો. નંબર 6, કૂતરાઓને બિસ્કિટ ખવડાવો. શનિદેવના પ્રભાવ અને દેવાની સમસ્યાને ઓછી કરવા માટે શનિદેવનું વાહન ગણતા કાળા કૂતરાઓને રોટલી કે બિસ્કિટ ખવડાવો. નંબર 7, કાળા કપડામાં તલ બાંધો. શનિવારે પીપળાના ઝાડ પાસે કાળા કપડામાં તલ બાંધીને પીપળાના ઝાડના મૂળમાં જળ અર્પિત કરવાથી તમારા વૈવાહિક જીવનમાં સુધારો આવે છે. નંબર 8, શનિ રક્ષા સ્તોત્રનો પાઠ કરો. સાદેસ્તી, ધૈયા અથવા શનિ દોષથી પોતાને બચાવવા માટે શનિવારે શનિ રક્ષા સ્તોત્રનો પાઠ કરો. નંબર 9, શનિવારે ભિખારીને તેલથી બનેલી વસ્તુઓ આપો. નંબર 10, કાળા અડદનું દાન કરો. આ દિવસોમાં ગુગળનું ધૂપ સળગાવો અને શનિવારે કાળી અડદનું દાન કરો. નંબર 11, સુંદરકાંડનો પાઠ કરો. શનિવારે સુંદરકાંડનો પાઠ કરવાથી લાભદાયક ફળ મળે છે. નંબર 12, કીડીઓને તલ ખવડાવો. ગોરજ મુહૂર્ત દરમિયાન શનિવારે કીડીઓને તલ ખવડાવો. નંબર 13, રક્તચંદનથી ઓમ હ્વેમ લખો. રક્તચંદનથી ઓમ હ્વેમ લખીને શનિવારે રાત્રે તેની પૂજા કરવાથી જ્ઞાન અને બુદ્ધિની પ્રાપ્તિ થાય છે.
નંબર 14. શનિવારે આ વસ્તુઓ ન ખરીદવી જોઈએ. શનિવારના દિવસે મીઠું, સરસવનું તેલ અને લોખંડની વસ્તુઓ ન ખરીદવી, કારણ કે એવું માનવામાં આવે છે કે શનિના પ્રભાવથી આર્થિક પરેશાનીઓ આવે છે. નંબર 15. શનિવારે બૂટ, ચપ્પલ ન ખરીદો. શનિ દોષથી બચવા માટે શનિવારે બૂટ અને ચપ્પલ ખરીદવાથી બચવું જોઈએ અને કાળા ચપ્પલનું દાન કરતા પહેલા વિચાર કરો. નંબર 16. કોઈની સાથે દુર્વ્યવહાર ન કરો. શનિદેવ ન્યાય અને ગરીબોના કલ્યાણ સાથે સંકળાયેલા છે. તેથી શનિવારે કોઈની સાથે દુર્વ્યવહાર અથવા ખરાબ ભાષાનો ઉપયોગ ન કરો. નંબર 17. શનિવારે વાળ અને નખ ન કાપો. શનિથી બચવા માટે શનિવારે વાળ અને નખ ન કાપવા. નંબર 18. શનિદેવ સાથે સીધો આંખનો સંપર્ક ન કરો. શનિવારે મંદિરની મુલાકાત લેતી વખતે શનિદેવ સાથે સીધો આંખનો સંપર્ક કરવાનું ટાળો, કારણ કે તેનાથી તે ગુસ્સે થઈ શકે છે. નંબર 19. શનિવારે કાળા તલ ન ખરીદો. શનિદેવને પ્રસન્ન કરવા અને તેમના ક્રોધથી બચવા માટે શનિવારના દિવસે કાળા તલ ખાવાનું કે ખરીદવાથી બચવું જોઈએ. નંબર 20. શનિવારે માંસાહાર ભોજન કરવાથી બચવું જોઈએ. શનિવારના દિવસે જેમ કે દારૂ, માંસ અને શરાબ વગેરેનું સેવન ન કરવું. નંબર 21. દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા રૂમ બિલકુલ ન બનાવો. નંબર 22. વાસ્તુશાસ્ત્રમાં પૂજાની દિશા નક્કી કરવામાં આવી છે. ઘર કે ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન દિશામાં રાખો. ઉત્તર દિશા તરફ મુખ રાખીને કરવામાં આવતી પૂજા ધન પ્રાપ્તિ માટે લાભકારી છે અને પૂર્વ દિશા તરફ મુખ રાખીને પૂજા તેનાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. કરવાથી શુભ ફળ મળે છે અને ખૂબ જ ચમત્કારિક લાભ પણ મળે છે. નંબર 23. ઘરમાં બૂટ ચંપલ રાખવા માટે એક નિશ્ચિત જગ્યા બનાવો. બૂટ ચંપલ જ્યાં ત્યાં વેર વિખેર કે ઊંધા ચત્તા ન રાખો, તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને માતા લક્ષ્મી ક્યારે ઘરે નથી આવતા. નંબર 24. ક્યારે પથારી પર બેસીને ખાવાનું ન ખાવ. આમ કરવાથી ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી ઘરેથી ચાલ્યા જાય છે. જો શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરો. આનાથી તમારું ઘર ધનસંપત્તિથી ભરેલું રહેશે અને ક્યારે ધનની કમી નહીં થાય. નંબર 25. કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ દિવાલ ઉપર ન રાખો. જે ઘડિયાળ કામ ન કરી રહી હોય તેને ઘરમાં ન રાખો. નંબર 20. ઘરમાં ક્યારેય કરોળિયા ન થવા દો, નહીતર ભાગ્ય અને કર્મ બંને બગડવા લાગશે અને દરેક કામમાં બાધા આવવા લાગશે. નંબર 27. આ વાતનું ધ્યાન રાખો કે કોઈપણ રૂમમાં જો બીમ બનાવી હોય તો તેની નીચે ક્યારે બિસ્તર ન લગાવો.
તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. આવામાં કોશિશ કરો બીમ ઉપર કોઈપણ વસ્તુ ન રાખો, ત્યાં બેસવું કે સૂવું પણ ન જોઈએ. નંબર 28. જો તમારા ઘરનો કોઈ સદસ્ય હંમેશા બીમાર રહે છે, તો ઘરમાં મીઠાના પાણીથી પોતું કરો. તેનાથી ઘરમાં નેગેટિવિટી દૂર થાય છે, સાથે જ પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. નંબર 29. વાસ્તુ અનુસાર સ્વસ્થ જીવન અને લાંબા આયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ. આ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિને ધન, સુખ, સમૃદ્ધિ અને કીર્તિ પ્રાપ્તિ થાય છે. નંબર 30. પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી સ્મૃતિ, એકાગ્રતા અને સ્વાસ્થ્ય સારું રહે છે અને મનુષ્યની આધ્યાત્મિક વૃત્તિ વધે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે છાત્રોને ખાસ કરીને સ્મૃતિ અને એકાગ્રતા વધારવા માટે પૂર્વ દિશા તરફ મોઢું રાખીને સૂવું જોઈએ. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.